સીતારામ બધાય દાયરાની. તો મારે છે ને અટાણે બેરલમાં સોખા હે ને એ કાઢવાના, એનું બધું કામકાજ હાલે. એ થોડા હે બેરલમાં સોખા, જાજા ને જ્યાં હું શું કરીએ ને આ ડંગળી હેઠ રાખે તથા પડતા ને ન જયું.
Yeah!
અમારે ખીચડી ભેરવવી, ખીચડી તો ગઈ પૂરી,
अबे ये क्या है?
તો મગ ત્યાં બહાર હે પણ સોખા આમાં હે.
કાલે રાખજે.
अबे ये छोटा गैस है,
ગેસ
છોટા ગેસ કા બાટલા હે.
इसमें गैस भरा हुआ है।
જય શ્રી હું શું જારવાથી કરા
ના ના, એ તાણે હું શું રાખું? તું લોહીયું પકડ એવી ફોન મૂક.
કૃષ્ણ, જય માતાજી. અટાણે મગનું કામ લઈ લીધું.
મગ આપણે હમા કર્યા હી તો બેરલમાં નાખેલી હમા કરેલી જ છે ને.
હમ મોટા મોટા સારે સારે ને કર્યા. આવું આવા કાકરી જેવા નથી કર્યા, સારે સારે ને ભર્યા.
હા
કોક મોટી કાકરી જોવા
હા, તો મગ ને એટલે ચોખા આજ હાંજ થાય તો લગભગ બધું આ મગને દાર પાડવી, પછી ભેરવવી ખીચડી જઈતા જવા સડે હતી.
મગ ખાધા અટાણા સુધી દોથા ને દોથા કા એવું ઢીગલે સડવું.
હા હા, નો ફોટોશૂટ કરવાનો હે, માથામાં જરીક મહેંદી મહેંદી જરાક હમા થઈ જાય તો પછી હમા જ છે, પણ ખાલી વાળમાં મહેંદી નાખવાની હે.
આમાં થેગા.
હમા તો થઈ ગયા. અને આજે ઉતારી ને પંદર સોળ કિલો વજન, તો એમાં પેલા કીવા ઉતાર ને પછી એ વટાણે કીવા હે એનો ફોટો પાડવો તો ફોટો તો પાડ્યો તો પણ પેલા જે એકસો ચાર કિલો વજન હતો ને તે દુ વિવાહમાં જતા હતા તે રૂપારો ફોટો હે એકદમ અસલ તૈયાર થઈ ને માથામાં મહેંદી નાખેલ ને. પણ પાછો આ એટલો ઉતાર્યો ને પંદર સોળ કિલો તો એ પછીનો કઈ ઠાવકો ફોટો ને તો પેલાનો ને પછીનો અમે ફોટો રાખીએ ને તો બધા એ જ કહે કે આ પછીનો ફોટો હે ને એ તમે જરીક અસલ પાડે ને પછી બનાવજો તો માણસને જોવાની મજા આવે.
મજા નહીં આવતી.
મજા તો આવે પણ અસલ લાગે ઈ, મજા કરતા અસલ વધારે સારું રૂપારું લાગે ને વધારે ખબર હોય માણસને વધારે પડે ઈ.
એ તો રોગી હું ઘરની ઘેર હતી ને પ્રતાપ કે માય કે ઉભે જાવ તો પોતે ઈની કઈ માથું ઓરાવ્યું કે કોઈ ની ઈની ઉભે ગયું તા એ રોગો પાડવો હે ફોટો, આપણી કેમ ખબર હોય કે આ મૂકવા હારું પાડવો,
હા હા, તો અહીં હગાવાલા ને બધા જવે ને તો એમ કે તમે એકદમ તૈયાર થઈ ને પછી કે ફોટો પાડો તો વધારે માણસને ખબર પડે ને, અસલ લાગે જોવામાં વધારે. ઈ કે અસલ લાગે તો વધારે માણસને ગમે.
કારણ માણસને મજા આવે એ કરવાનું.
હા હા
મારે મીટિંગ હતી ને, મારે દેવાનું હતું પ્રેઝન્ટ. મીટિંગ થઈને ઓશિતાનું પ્રેઝન્ટેશન દેવાનું થયું ને, તે પછી ટાઈમ નહોતો રહ્યો તૈયાર થવાનો.
હા
કંઈક ઠાવકા તૈયાર થઈને કી કે ઓલા વિવાહમાં જતા હતા ને તૈયાર થયા હતા ને, એવા તૈયાર થઈને ફોટો પાડ્યો હોય ને તો માણસને ખબર પડે, વધારે ખબર પડે.
હા, વધારે ઇફેક્ટ વધારે લાગે. હા
હા, ફેર વધારે લાગે ને. આ તો પછી સીધે સીધો જે હું તો એની પાડે લીધો ને બનાવે લીધો.
રિયલ હે, કઈ ટામક ટીમક નથી, રિયલ હે રોગો એની હતા.
હા હા
પછી ટામક ટમક કરે ને માણસ એવું કરે તો.
હા, તો કાં ઈની હાડી પહેરી હોય ને ઈની લુગડા પહેર્યા હોય ને પછી ફોટો પાડે ને તો વધારે ખબર પડે માણસને.
હા હા, ઉમાં તમે તૈયાર થયેલું તા, ટામક ટીમક ઉમાં કરેલું તા.
હા,
ઈવા નીવા થઈને પાડો તો માણસને ખબર પડે કે હા હા ત્રણ મહિના પહેલા આવે આવું તો ત્રણ મહિના પછી આવા થયા, એટલે લુગડા ને બધું એક ને એક વસ્તુ, પણ માણસ બદલાઈ ગયું ઈ.
હા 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 હા, એ પછી આપણે ફોટો પાડ્યો તો એ ખાલી એને એને પાડી લીધો હતો. તો પાછો એટલે લીલી હાડીમાં હે ને એ ટામક ટીમક લીલી એ લીલી હાડીમાં જ.
એ પોલકું મારું મોરું થઈ ગયું હાવ. એ તો દૂધ ફીટતા અહીં તણાય હા ડેડના અહીં બહાર દેખાય હાથી તણાય ને ને એ પાછું એનું પહેરતી હાવ મોરું થાય મને.
હા, પણ ઈવા હાટું જ ને. હા હા, પણ ઈવા હાટું જ. હા, તી ઈવા હાટું જ કે ને કે ભાઈ તો વધારે ખબર પડે ને માણસની એક ની એક ઈને હાડીમાં તમે પહેરો તો કે પંદર સોળ કિલો ઓછો છે તો કામ ફેર પડ્યો લુગડાઓમાં ને બધાયમાં.
હમ
તો ગુડ ઇવનિંગ બધાયની. તો મારે જાવું ભાણવડ, ધાણામાં બીજા રાઉન્ડનો ટાઈમ થઈ ગયો ને ભાણવડ આવે ગઈ દવા, પાર્સલ આવે ગયો તે હું લેવા જા ને જ્યાં ચક્કી પીસિંગ હાલે,
ચકી પીસિંગ હાલે
ચક્કી પીસિંગ પીસિંગ
આજ તા છે ને ભેરવે જ લેવી જાય ખીચડી થોડી ઘણી તા.
જયું ને જયું ને મમ્મી ચક્કી પીસિંગ હાલે.
જયભાઈ મદદ કરે. હજે તો આ એટલે બધું હે એટલે કરવાનું, આ બધાય પીસિંગ કરવાનું હોય, દાળ પાડવાની.
હા, ચક્કી પીસિંગ એન્ડ પીસિંગ એન્ડ પીસિંગ,
હા, પણ આમાં છે ને જરીક વધારે નાખી દઈએ તો અખવા નીકળે, ઓછા નાખીએ ને તો ભૂકો થતો જાય. ધ્યાન રાખવું પડે એ છે.
માપી માપી નાખવાનું.
માપી માપી નાખીએ ને તો હે ને દરાય, એટલે બે ફાડા થાય ને ઘા હાવ થઈ જાય, અખવા નીકળે અને ઘા ભૂકો થઈ જાય.
હમ હમ
ઈ વાત આ આવી વાત આઈ કે હું લ્યો કરે દે, મેં ના રે ના, આઈ તમે બેહો ને આ એ થાકી જાય છે. માં હે સોખા હમા કરે.
આને તમે કેમ કે થોડીક મદદ કરો તો કે મારે તો ભાણેવર જાવ.
મારે કાલે દવા છાંટવી હતી, એમાં દવાનો ટાઈમ થેગો ન કઈ, એમાં ફૂગ બેસીએ ફૂલડામાં.
હમ ને જયભાઈ જવા લ્યો ધોળે છે. એ ઊંધું ટી શર્ટ પહેરાવી દીધું કામ જઈ? ટી શર્ટ લગભગ ઊંધું પહેરાવાનું હોય તો હોય.
તી પહેરાવ્યું
મીચ પહેરાવી વાહ જવો તો એને દેખાડો તો જવે ઊંધું
કે આ ઈ ઊંધું જ છે એ રહ્યું.
બે સાઈડ જેસીબી જ છે.
એની મમ્મીએ ઊંધું ટી શર્ટ પહેરાવી દીધું જઈને.
ઊંધું ટી શર્ટ પહેરાવી આ બેઠો એને જવો ઊંધું પહેરાવે આગળ એવું હરખું કરે દે. એવી રમે તે રમવા દે.
પેલી રમે હેલો હેલોવીન થયો તો કામ તું જોયું કામ બન્યો તો આકણે હારામણીથી કામ બન્યો તો
કામ બન્યા તો
એ આકણે કંઈક બોલતો તો આપણે તે હું બોલતાય ન આવડે.
એ ઓલામાંથી જવાનું બોલતો હોય નહીં.
હા જોયું બોલતા એનું ઇંગ્લિશનું એક્સેન્ટ આખું ઓલી ભૂરિયા જેવું હે,
ભૂરિયા ભૂરિયા જોવે તો એનું ઇંગ્લિશનું એક્સેન્ટ આનું એવું જ છે તે ભૂરિયું બોલે ને એ જ બોલે.
એવો જ બોલે ઇંગ્લિશ. હા બોલતા જયું કામ બન્યો તો તું
વોટર કેતા વોટર વોટર કી કી વોટર યા ઈ જ બોલે ઈ.
એ વથાર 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 ને let's go ને બધે એ ભૂરિયા જેવું જ બોલે.
હા
જયું બોલતા દીકા એ જો જો ગો ગો
એ જોવે લે. આગળ એટલે મોટા બૂટું તમારા પહેર્યા હતા તે પૈયામાં હોલ બૂટ પહેર્યા હતા તે ફટાકો થયો.
બોલતા હેલોવીન કેતા કે હેલોવીન
હેલોવીન
પછી વોટર.
પછી
અજય ઉતરે હવે ને વિડીયો જોતા હોય ના તો ગમે જાય ના તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. કેની જયું રીંગણી કાલે પ્યાવી દીધી, તો રીંગણાનું શાક કરવું તો રીંગણા તળવા મની ચા કાકડીના એવડે એવડે વેલા હે તો એમાં ફૂલડા આવ્યા. એ હમણાં જરાક ઓછા પડ્યા રીંગણા. આપણે શાક કરવું બટકિયાનું તો બટકિયા જેવા હોય ને તોડે લેવા જરીક મોટું થાય. હા કોઈ વેઠાવાળા હોય ને તો એ લેલા તો કામ ઓરા જેવા હોય તો ઓરા થાય, આ ઝીણકાનું અખવાનું શાક થાય ને કોઈક વેઠાવાળો હોય ને તો એનું બટકિયાનું થઈ જાય છે. આ ધોરો ધોરો હોય ને ધોરો સળવો એ બહુ મોટો સળવો હે, એમાં ધોરા રીંગણા થાય. આમાં હે જો કાલે જ પીઆયું એમાં ઘણા બધા રીંગણા ઘણા હે પછી આમ કોક કોક આ વેઠો પડે. પછી મોટેરું હોય તો લઈએ તો હે મોટેરું. અરે કાલે લીધું એક આગળમાં ધોરું મને દેખાણું હતું. એક આ લેલા, એક આ હે, ત્રણ ચાર. આવા ઝીણા ઝીણા તો હે અખવા થાય, હું અખવા રીંગણાનું આ એક તોડે લેવા ખલટું હોય કે કેવું કોઈ. આવા તો હે અખવા થાય જાય મલખ યાર રીંગણીમાં. હવે તો
અચકાવાળા કરવા જાય આવ્યો એવું જોરે કે મન મન ભરવા મન ઝડપ કર.
જો અમે ખીચડી આજે હાંજી અટાણે સેટ સવારનું કામ લીધું હતું ને તારે હાંજી હાથ થાવા આવ્યા.
એ બે ડબરા ભરાય હતી સારી છે.
હા, એક આ ડબરો ભરાઈ ગયો ને એક આ ડબરો ભરાઈ જાય.
એવા દોઢડું
દોઢણું.
દોઢડું મારે કારક ભરવી. દોઢડાને બધું કામ કરવું જોઈએ ભેગું ન
હમ
બધાયમાં અડાંગવી જોઈએ ટાંગ ન ટાંગડા ઊભું જ જોઈએ, ઊભું જ જોઈએ, આને ઊભું જ જોઈએ, ઊભું જ જોઈએ ન
હમ હેડી આવી ને આજ થોડાક ઓછા પડ્યા આજ હરવા.
આજ
હા, હાલા
મણી જોઈને કામ આવ ચાલે જ ન છે.
તમણી જતા નાખોડા આજ ખુલ્યા કઈ જરાક.
હા ને તાવ તમે ને આ બધા આ બરે ખબર નહીં કામ હોય જા આ કારા કારા થઈ ગયા હોઠ ને માથે આમાં તણાય
હા, કેવાય નો નેતા બરે. હા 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 ને બરે તણે. હા, એમાં ઓલું ભૂંજ ઓઠમાં ભૂંહવાનું હે ને એ.
બોડી લોશન પીયું તો હોય છે નાઈ તાર.
હા, એટલે મેં
એવા કામ લાંબુ વાલી છે. મારે દુકાન લેવું તું આખરી નાવા ચાલુ હતી પણ હવે ઘર ડુકે પાછું તે
હા, જે માથામાં મહેંદી નાખેલી હતી.
એ ધોવાનો વારો આવે તો.
હા, અસલ. હા, આવે પતંજલિની હે ને, પતંજલિની ક્યાં કે અસલ આવે.
હા
ना नहीं करवा हाँ।
આણી હાલ. હા, મસ્તી ની આવે સુગંધ એકદમ.
હવે પૂણી કામ આવે નાકમાં હેડા અહીં જો
આ કામકાજ ચાલે ને મારે.
એક ડબરો પછી
હા, ઈણ્યા ખણી લે લાવું દૂધ ભરવું. હા, દૂધ મધુફીનું ભરવાનું છે, અધૂરું રહ્યું. ત્યાં ખીચડી મૂકી દીધી તો દૂધ ભરેલા. મેં ફ્લેશ લાઇટ ચાલુ કરી હતી હોલમાં, બે કલાક નહોતા ચાલુ તે અંધારું પડતું. હાલો, હું કામકાજ કરના દૂધ ભરવાનું, પછી વ્યારાને ચાલુ કરી.
આમાં.